ગુડ મોર્નિંગ ગાય, જય દ્વારકાધીશ, જય માં મોમાઈ. તો સવારના વાગી ગયા છે 7:30 ને હું ને મારા મમ્મી આજે જવાના છીએ રણુજા. અમારા ગામનો સંઘ હતો એ જઈને પાછો આવી ગયો અને હવે અમારે અલગથી જવાનું છે, કેમ કે અમે ચાલવાની અમારામાં બિલકુલ હિંમત નથી, તો અમે લોકો જવાના છીએ ગાડીમાં. તો ગામના માણસો આવવાના છીએ, હું ને મારા મમ્મી નીકળવાના છીએ. સવારના નાહી ધોઈને ફ્રેશ થઈ ચૂક્યા છીએ અને હું ને મારા મમ્મી હવે નીકળવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ તક બનતા રહેજો, તમને બધું બતાવશું. અમારો સફર, અમારું ખાવાનું, પીવાનું, રહેવાનું, કેવી કેવી સુવિધા છે, શું છે, તમને બધે બધો અનુભવ કરાવશું. તો ચાલો ફટાફટથી નીકળીએ રણુજા. તો ફાઇનલી અમે મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા કને દિયાબત્તી કરી નાખી છે. અમારા મોગલમાનું મંદિર અને અમારા ભાઈઓ અહીંયા કને દિયાબત્તી ચાલુ જ છે અને પ્રસાદી પણ થઈ ચૂકી છે અને જાર પણ કરી નાખી હોય. અને હવે મસ્ત ચા બા પી નાખી અને નીકળીએ અને અમે મોગલધામ પહોંચી ગયા છીએ.
ધૂપ થઈ ગયો.
ધૂપ થઈ ગયું.
જય બાબેરી.
જય બાબેરી. ફાઇનલી mama ghoda પહોંચી ગયા છીએ અને આ બાજુનો કંઈક લખેલો છે સુભદ્રા માતાજી લક્ષ્મી મંદિર. ફાઇનલી અમે mama ghoda પહોંચી ગયા છીએ અને હવે જઈએ અંદર દર્શન કરવા.
એ એટલે હું
mama ghoda.
હવે હું ઉતરવાનું ચાલુ કરી દઉં.
બધે આપે જવાનું, બધા લાઈનમાં ઉભા. બધા ઓયથી આ દર્શન કરીને હોમે દાખલીએ પોણી પોણી પીને બેહો એટલે પછી આપણે ચા પીએ.
હવે એક મસ્ત મજાની વસ્તુ બતાવવાની છે, રિયલનો વાઘ.
રિયલી વાઘ છે.
આ રિયલનો વાઘ, ઓરિજિનલ વાઘ હો.
આના પાછળથી પેલો
ચૌધરીભાઈ, ચૌધરીભાઈ ઓરિજિનલ વાઘને મળવા આવ્યા. ઓરિજિનલ વાઘ. શું કહો છો? બિસ્કિટ કહો છો?
બિસ્કિટ બિસ્કિટ, ભૂખ લાગી.
નાના નાના છોકરાના બિસ્કિટ. ફાઇનલી અમે રાજસ્થાનના અડધા પોલા સુધી પહોંચી ગયા છે અને નેજાધારી પગવાળા સેવા કેન્દ્ર રાજસ્થાન. ચા વા હાથ પગ ધોઈ નાખીએ અને જમવાનું પણ અહીંયા છે. સેવા કેન્દ્ર ચાલુ છે, કેમ્પ ખૂબ મોટું આયોજન છે અહીંયા કને. અને જે પણ રણુજા ચાલતા જતા હોય પગપાળા, એમના માટે બધી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. જમવા નાવા ધોવાનું બધું ફ્રી. અહીંયા જો જમવાનું પણ ચાલુ જ છે. અપંગ માણસો માટે પણ અહીંયા ફ્રી જમવાનું છે. અને સેવા કેન્દ્ર કેમ્પ, મોહનથાળ, મરચાં, પૂરી, પાપડ. હા, બ્લોગ બટેકાનું શાક, પાપડ, નો
ઈ સાગી કરજો હો. જોજો અને બગાડતા નહીં.
ઓકે ઓકે, ચણાનું શાક અને દાળ ભાત. બહુ સરસ મજાનું જમવાનું છે. તમે પણ અહીંયા આવજો તો અહીંયા લોકેશન નાખી દઈશ. અને બગાડવાનું વેસ્ટ નહીં કરવાનું અને આરામથી ખાવાનું.
બગાડતા નહીં ખાલી.
હા,
હા હો, જોજો બળી ના જો વિડીયોમાં ને વિડીયોમાં.
જમવાનું આવી ગયું છે, ફટાફટથી જમવાનું લવીએ. બહુ લપ થઈ ગઈ છે તો ફટાફટ સરસ મજાનું જમી લીધું છે. જમવાનું એક નંબર હતું, બહુ સારામાં સારો કેમ્પ હતો. તેજાવાળા પગયાત્રા રાજસ્થાન. અને હવે સરસ મજાનો ખાઈએ છીએ મસાલો. મસાલો ખાઈને ફટાફટથી નીકળશું. તો વિડીયોમાં લાસ્ટ તક બનતા રહેજો, બહુ મજા આવશે. લીધું પણ હવે હાથ ગણાનો સમય આવી ગયો છે, તો ટોલ નાકાવાળા પાસે અને થોડોક હાથ ગણો કરાવી નાખો આમ રોમ રોમ હાથે, અને સરસ મજાનો ટીકો કરાવી નાખો માથા ઉપર. ફાઇનલી બીજી વાર બપોરના વાગે ગયા છે 1:30 અને ફાઇનલી અમે અમારા સ્થાન પર પહોંચી ગયા છીએ કે જે અમારો કેમ્પ છે બાબા યાત્રા, બાબા રામદેવનો એક કેમ્પ બનાવેલ છે ત્યાં રાજસ્થાનની અંદર. તમે પહોંચી ગયા છીએ. આ છે રાજસ્થાનનો એક નજારો. આવી રીતે રામદેવ પીરની ધજા અને આ છે અમારો કેમ્પ, જે કેમ્પની અંદર અમે રહેવાના છીએ. ચા પીશું, તો જમી તો પહેલાં લીધું હતું, તો ચા પીશું. ચા પીને અહીંયા કને આરામ કરશું. આરામ કરીને પછી ધીમેથી.
અમે દેવાભાઈની પાસે પહોંચી ગયા છે. રસ્તામાં દેવાભાઈ એમને મળી ગયા તો દંડવત કરતા કરતા દેવાભાઈ જાય રહ્યા.
ઘડીક વાર રહો, શાંતિ રાખ. બે ભાઈ હવે ચા પાણી નહીં, પણ ઘડીક વાર લાઈવ થાઓ તમે, એટલે અમે બધા દર્શન કરો.
પાંચ કરવું પડે મારે.
તમે લીધું યાદ રાખો એટલે
હા, પાકું નહીં હલવાનું.
હા લ્યો છે.
હા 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 હા, જોરદાર કેમ્પ છે હો ભાઈ. ફૂલ સર્વિસ અહીંયા મળી જાય છે તમને, ફૂલો ફૂલ સર્વિસ. જોરદાર કેમ્પ છે, જોરદાર. હા, વાહ, અમેઝિંગ, ખૂબસૂરત. बाबा रामदेव की नगरी में आपका हार्दिक स्वागत करते हैं दोस्तों। तो अभी हम लोग રણુજા में પહોંચી ગયા છીએ રામદેવ પીરના દર્શન કરવા માટે ને રાતના વાગી ગયા છે 9. તો અમે જઈએ, શું ખબર હોય ટ્રાફિક કેવું હશે, મંદિર ચાલુ હશે, કેમ કે રાતના 9 વાગી ગયા છે ને અમારે આટલા વાગે પહોંચે છે. 12 કલાકનો સફર એ બહુ મુશ્કેલ સફર છે, પણ એ પણ આવી ગાડીની અંદર. તો અમે જેમ તેમ કરીને રણુજા પહોંચી ગયા છીએ અને તમને રણુજાના રાયના દર્શન કરાવશું, તો વિડીયોમાં બનતા રહેજો. રણુજાનો અદ્ભુત નજારો તમે જોઈ શકો છો. જેટલા પણ માણસો ના આવી શક્યા હોય તો એ જરૂરથી જોઈ લેજો અને એકવાર બાબાના દર્શન કરવા જરૂરથી આવજો. બહુ અનેકો નજારો છે અને અમને બહુ પણ મજા આવી રહી છે. આમ તમને મોબાઈલમાં જોજો તમને એમ લાગશે કે અહીંયા કાંઈ નથી, પણ અમે અહીંયા જોઈ રહ્યા છીએ તો અમને બહુ મજા આવે રહી છે. નજર આંખોથી તમે જોશો તો તમને બહુ મજા આવશે. આ એક જ અલગ પ્રકારનો નજારો છે.
તો ફાઇનલી મસાલો બીજો ખાઈ લીધો છે ને અમે પહોંચી ગયા છીએ બજારમાં. તો બજારની સ્પીડ તમને બતાવી દઉં કે બજારમાં ટ્રાફિક કેટલી બધી છે. આ જોઈ લો, આ બજારની સ્પીડ. લીવ ગુરુ કૃપા ફેન્સી લખજો બરો. લીવ ગુરુ કૃપા ફેન્સી. હા, બધા ભેગા કરી દો. એટલે બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક, ટ્રાફિક આમ ખતરનાક લાગતો નથી કે રણુજા અમે પહોંચી શકીએ દર્શન કરવા માટે. આ અરા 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 અરા, ખતડીની બહુ લાઈન હે મોટી, બહુ મોટી લાઈન હે. અરા અરા અરા,
તો ઓલાને લેવો પડશે ને પણ લાલાને.
હાલે આ દેખાય રહ્યો. દર્શન કરવા હોય તે અત્યારે દર્શન કરી શકે છે, કેમ કે આગળ બહુ ટ્રાફિક છે તો દર્શન થવાની મુશ્કેલી રહી શકે છે. તો આ એલસીડી ને દેખાય છે, તમે દર્શન કરી શકો છો. અમે પણ કરી લીધા, તમે પણ કરી નાખો દર્શન. જય બાબેરી.